વાત કરીએ તો આણંદ-ગોધરા સેક્શનમાં એન્જિનિયરિંગ કાર્ય ચાલુ છે. કાર્ય ચાલુ હોવાના કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે. 5 જૂન 2025ના રોજ કેટલીક મેમુ ટ્રેનો પ્રભાવિત રહેશે. સંપૂર્ણપણે રદ કરાયેલી ટ્રેનોની વિગતોની જો વાત કરીએ તો train number 269135 Anand Dakor MEMU train, train number 269136 Dakor Anand MEMU train. આંશિક રીતે રદ કરાયેલી ટ્રેનોની વિગતની વાત કરીએ તો 5 જૂનના રોજ ટ્રેન નંબર 69190 દાહોદ આણંદ. ઉપરોક્ત ફેરફારોને ધ્યાનમાં રાખીને મુસાફરી કરવી તેવી માહિતી આપવામાં આવી છે. વિગતવાર માહિતી માટે રેલવે વેબસાઇટનો ઉપયોગ કરી શકાય છે.